નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. આજે વાગડ વિસ્તારના રાપર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં સખત ઉકળાટભર્યા વાતાવરણ વચ્ચે સાંજે 5 વાગ્યા બાદ રાપર તાલુકાના ફતેહગઢ, લોદ્રાણી, નાગપુર, આણંદપર, વ્રજવાણી સહિતના ગામોમાં વરસાદના ઝાપટા વરસ્યા હતા. તો તાલુકા મથકે વરસાદનો માહોલ જોવા મળ્યો હતો, પરંતુ સાંજના 6 વાગ્યા સુધી વરસાદનું આગમન થયું ન હતું. છેલ્લા 2 દિવસથી સખત ઉકળાટભર્યા વાતાવરણ વચ્ચે વરસાદનો માહોલ જોવા મળ્યો હતો, પરંતુ વરસાદનું આગમન થયું ન હતું. ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદના ઝાપટા વરસ્યા હતા. જે ચોમાસું પાક કે જે તૈયાર થઈ ગયો છે, જે બળી જવાની તૈયારીમાં હતો, ત્યારે વરસાદના ઝાપટા પડતા ઊભા પાકને જીવતદાન મળ્યું હતું. આજે દિવસભરના વરસાદના માહોલ જોવા મળ્યો હતો, પરંતુ વાગડ વિસ્તારમાં મેઘરાજાના રીસામણા રહ્યા હતા. જે આજે ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદના ઝાપટા વરસ્યા છે એટલે લોકોને આશા બંધાઈ છે. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડૉક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ 4 સપ્ટેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.